શ્રી સુંદરકાંડ સર્ગ 29થી 31. સીતા આ સમયે અત્યાધિક દુઃખ પામેલા હતા, હર્ષથી રહિત થઈ ગયેલા હતા, હતાશ થઈને વૃક્ષના ટેકે ઊભા હતા. તેવામાં તેમને શુભ શુકનો થવા લાગ્યા. અન્ય સંબંધીઓનું સ્મરણ કરી રહ્યા હતા તેવામાં તેમના અંગમાં શોક સમાવે અને ધૈર્ય ઉપજાવે તેવું પરિવર્તન થવા લાગ્યું. એમને આવા શારીરિક ફેરફારોના પૂર્વના અનુભવો યાદ આવવા લાગ્યા. સીતાજીનું ડાબું નેત્ર અચાનક જ ફરકવા માંડ્યું. જે નેત્રને સુંદર વાંકી પાંપણોની શોભા હતી, જેમનું ડાબું નેત્ર થરથર ફરકવા માંડ્યું. વળી તેમની ડાબી ભુજા પણ ફરકવા લાગી હતી અને થોડીવાર પછી તેમની ડાબી સાથળ પણ ફરકવા માંડી અને અંગ ઉપર ઓઢેલું અને અત્યારે મેલું થયેલું વસ્ત્ર પણ વારે વારે સરકી જવા લાગ્યું. આ અને બીજા શુકનો પહેલાં સાચા પડ્યા હતા એ જોતાં સીતાજીનું શોકથી કરમાયેલું મોં અચાનક પૂનમના ચાંદની માફક ચમકવા લાગ્યું. તેમના ચિત્તમાંથી ક્ષોભ દૂર થઈ ગયો અને મુખ પ્રસન્ન દેખાવા લાગ્યું અને પોતાનું મન રામમય બની ઉઠ્યું. તે સમયે રામનો દૂત બનીને આવેલા હનુમાનજી શિશવા વૃક્ષની ઉપર જ છુપાઈને બેઠા હતા અને જે કાંઈ બની રહ્યું હતું તે જોઈ રહ્યા હતા. સાચે જ સીતાજી માટે રામનો સંદેશ આવી ગયો હતો. હનુમાનજી પોતાના મનમાં ઊંડો વિચાર કરી રહ્યા હતા. હનુમાનજીએ વિચાર કર્યો, અહો, જેની હજારો અને લાખો વાનરો ચારે દિશામાં શોધ કરતા ભટકી રહ્યા છે તે જાનકીજીના હું દર્શન કરી રહ્યો છું. રાવણનું બળ જાણી લાવવાનું રામે મને જણાવ્યું હતું તે સઘળું મેં તપાસ કરીને જાણી લીધું. તો હવે મારે રામના વિરહે દુઃખી થતા સીતાજીને મળીને સંદેશો આપવો જ જોઈએ. તેમને મળ્યા વિના મારાથી પાછું ફરાશે નહીં, માટે તેમને આશ્વાસન આપવાની ખૂબ જ જરૂર છે. સીતાજીને અહીં કોઈ આધાર ન હોય તે અવશ્ય પ્રાણના ત્યાગ કરી દેશે, પણ હું તેમને મળું કેવી રીતે? સીતાજીને ઘેરીને આ રાક્ષસીઓ બેઠી છે, તેમની સામે મારે સીતાજી સામે વાત કરવી ઈષ્ટ નથી. આ તો મોટી તકલીફ ઊભી થઈ. રાત્રિ પૂર્ણ થાય તે પહેલાં મારે સીતાજીને ધૈર્ય આપવું જ પડશે, નહીતર તે પોતાના પ્રાણના ત્યાગ કરી દેશે. રામ પણ મને પૂછશે કે સીતાએ શું સમાચાર આપ્યા, તો ત્યારે હું શું જવાબ આપીશ? માટે મારે સીતાજી સાથે વાતચીત તો કરવી જ પડશે. સીતાજીનો સંદેશો લીધા વિના પાછો જાઉં તો રામ મને તેમની ક્રોધ દ્રષ્ટિથી બાળી પણ મૂકશે. હનુમાનજીએ વિચાર્યું, અત્યારે હું વાનર સ્વરૂપમાં છું એટલે રાક્ષસીઓનું ધ્યાન બીજે હશે, ત્યારે હું ધીમેથી સીતાજીની સાથે વાત કરીશ. હું સીતાજીની સાથે સામાન્ય ભાષામાં જ બોલીશ, કેમ કે હું સંસ્કૃત ભાષામાં બોલીશ તો સીતા મને રાવણ સમજી બેસશે. તે જાણે છે કે રાક્ષસો અતિ માયાવી છે. કદાચ મને રાવણ સમજીને સીતા ભયભીત બને અને રડવા લાગે તો તેમની પાસે રહેલી રાક્ષસીઓ આયુધો ઉગામીને મને મારવા દોડી આવે અને હું પકડાઈ જાઉં તો રાવણ મને બંદીવાન બનાવે, તો પછી રામને સીતાજીની ભાળના સમાચાર કોણ આપે? આમ થાય તો રામજીનું સર્વ કાર્ય બગડી જાય. જો હું પકડાઈ જાઉં તો જાનકીજીની ખબર કાઢવા બીજું કોણ આવશે? 100 યોજન કૂદી શકે તેવો કોઈ વાનર નથી. વળી યુદ્ધના પરિણામો હંમેશા શંકા ભરેલા, અનિશ્ચિત હોય છે. માટે ડહાપણનું કામ તો એ છે કે વગર વિચાર્યું પગલું ભરવું નહીં. પણ મારો પ્રશ્ન તો વિકટ છે. તો હું સીતાજી સાથે વાત કરવા જાઉં તો ઉપર મુજબની આપત્તિ આવી પડે અને જો વાત ન કરું તો સીતાજી પ્રાણ ત્યાગ કરશે. દૂતની સ્થિતિ બહુ જ વિષમ છે. કાર્યનો વિચાર ન કરે તો દૂતનું કાર્ય નાશ પામે છે. હું અવિચારી ગણાઉં, મારી મહેનત નકામી ન જાય. સીતા શક કર્યા વિના મારા વિચારો સાંભળે અને મારા સ્વામીનું કાર્ય સિદ્ધ થાય. આમ ખૂબ જ વિચારવાના અંતે મારે રામનું કીર્તન કરવું. રામમાં ચિત્ત પરોવી રહેલા સીતા અવશ્ય તે સાંભળશે, તેમને ભય થશે નહીં અને પછી રામનો સંદેશો પણ હું તેમને આપીશ. આવી રીતે ખૂબ જ વિચારીને મહાબુદ્ધિમાન હનુમાનજી સીતા સાંભળી શકે તેમ ધીમા સ્વરે મધુર કથા કહેવા લાગ્યા. એ માટે વૃક્ષની ઉપરની ડાળીથી નીચેની ડાળી ઉપર આવીને બેઠા. હનુમાનજીએ રામકથા ગાવા માંડી કે અવધપુરી નગરીમાં મોટી સમૃદ્ધિવાળા દશરથ નામે રાજા હતા. રાજા સત્યવાદી, ઉદાર અને દયાળુ તેમજ પવિત્ર આચરણવાળા હતા. તે રાજા સમુદ્ર સુધીની પૃથ્વી પર રાજ કરીને પ્રજાને સુખી કરતા હતા. તે રાજાને અતિ વહાલા મોટા પુત્ર રામ છે. રામ ધનુષધારીઓમાં શ્રેષ્ઠ છે અને સર્વશાસ્ત્રોના જાણકાર છે. તે પોતાના શુદ્ધ આચરણથી સૌના પ્રિય છે. તે રામે પિતાનું વચન સિદ્ધ કરવા પોતાની પતિવ્રતા સીતા તથા નાના ભાઈ લક્ષ્મણ સાથે વનમાં પ્રયાણ કર્યું છે. તેમણે દંડકારણ્યમાં નિવાસ કરીને અનેક માયાવી રાક્ષસોને માર્યા છે. તેમણે ખરદૂષણ અને તેમના 14,000 રાક્ષસોનો ખાત્મો બોલાવી દીધો છે. ત્યારે ક્રોધે ભરાયેલા રાક્ષસોના રાજા રાવણે તેમની પત્ની સીતાજીનું કપટ કરીને હરણ કર્યું છે. જનકનંદિની સીતાની શોધ કરતા રામ વનમાં ફરતા હતા ત્યારે તેમને વાનરોના રાજા સુગ્રીવ સાથે મૈત્રી થઈ. સુગ્રીવે મિત્રધર્મ બજાવવા લાખો વાનરોને ભેગા કરીને ચારે દિશામાં સીતાજીની શોધ માટે મોકલી આપ્યા છે. ઈચ્છિત રૂપ ધરી શકનાર હું સમુદ્ર કિનારે સંપાતિના બતાવ્યા મુજબ 100 યોજન સમુદ્ર પાર કરીને સીતાજીની શોધ કરવા માટે અહીં આવ્યો છું અને રામે બતાવેલા તેવા જ સાધ્વી સીતાના દર્શન થયા છે. આટલી કથા કરીને હનુમાનજી શાંત થયા.